ટુ વ્હીલ પડી જાય છે ઓલા પણ, ઓલા પણ. ગાડી હલવાજી જોઈએ જી નીકળે છે આમ જો. કેમ પણ જામ કેમ થઈ ગયું જો ખાલી તમે. આમ ઠેઠ જામ છે તો. વ્યૂ જોવા તમે ખાલી. મિત્રો, હાસુ કહું ને તો અહીં હલવાનું મન થતું ને. તો આ ખબરેલું છે કે?
હા.
હા મિત્રો, આપણે બીજા બ્લોગર મળી ગયા હે ફાઇનલી. જય માતાજી મિત્રો એન્ડ જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો કેમ છો બધા? હોપ કરતા હું તમે બધા મજામાં થશો. અને ફાઇનલી મિત્રો, આજે આપણે જવાનું છે ટેલરને થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે કમળાઈ માએ. હા મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો, કેમ કે મજા આવશે. કેમ કે ડુંગરાવાળી જગ્યામાં જઈએ ને એટલે વ્યૂ હે ને ભાઈ નેક્સ્ટ લેવલ. અને જુનાગઢ જવાનું છે આપણે, ટૂંક સમયમાં જુનાગઢ જવાનું છે. એટલે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગાયકા સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ લાઇન પ્રેસ કરી દેજો, એટલે મારી ડિટેલ તમને મળતી રહે. આપણે મિની બ્લોગ એ જોરદાર બનાવશું, લોંગ વિડીયો જોરદાર બનાવશું. હા મિત્રો, આજે હે રિવર, એટલે ભાઈ છે ને ટ્રાફિક તો કોને ખબર ના જાય, એટલે જાય પછી ખબર પડે. ને આપણે યાર ટોટલ 5 જણા, હું હોય તે આવી જાઉં ને ટુ વ્હીલ લઈને જાય છે. બે ટુ વ્હીલ છે, એકમાં 2 જણા અને એકમાં 3 જણા. તો હાલો હવે ફોન આવી ગયો છે કે આવો હાલો ગાયકા જવું છે, કેમ કે એચએમાં ભાઈ વાગી જાય 2 વાગે આવી જાય ને ભાઈ ઘણું મોડું થઈ ગયું. હાલો ગાયકા સડકે ઊભા છે, આપણે જઈએ ના. હાલો ગાયકા. ને મિત્રો, એચએમાં 2:30 માથે થઈ ગયું ને ફાઇનલી જો મનીષ કાકા આવી ગયા ધીરે ધીરે. ભાઈ અમારી યાર હે ટોટલ 2 ગાડીને અમે ટોટલ છીએ 4-5 જણા. તો હાલો હવે જરીકે મોડું કરાવીને નીકળી ગાયકા. ને મિત્રો, કોંજલીવાળા રોડે ચડી જાય ને આપણે પેટ્રોલ પેલી પેટ્રોલ પુરાવાનું છે, એટલે પહેલાં તો આપણે પેટ્રોલ પુરાવા જવું જોઈએ. ને મિત્રો, પેટ્રોલ પંપે ઊભા રહી પેટ્રોલ પુરાવા, કેમ કે ગાડીમાં પેટ્રોલ થઈ રહ્યું છે. બાકી તો પેટ્રોલ હવે કેટલું કેટલાનું નખાવે રામ જાણે. તો મનીષ કે કાંઈ કેટલા કિલોમીટર થાય?
40 આજુબાજુ.
40 આજુબાજુ. મિત્રો, બે ગાડીમાં પેટ્રોલ પુરાવી દીધું હોય તો હાલો હવે નીકળી ધીરે ધીરે. તો ફાઇનલી મિત્રો, ટાંકી બાકી ફૂલ કરી નાખી અને મનીષ કહેવાય કે આયલી 40 આજુબાજુ થતું છે, તો કાંઈ વાંધો નહીં, હાલો એન્જોય કરો તમે. ફાઇનલી મિત્રો, તરેડ ગામ આવી ગયું ને ભાઈ, ગામડાના રસ્તાના ને ભાઈ કાંઈ ન ઘટે હો. મિત્રો, રોડે ચડી જાય ને ઝરમર ઝરમર સાટા આવવાના ચાલુ થઈ ગયા હે.
ઊભું રહેવું ને ઓલા આપણે મસ્ત મોટું ઝાડું એકે સાટો નહોતો આવતો.
મિત્રો, ગળથર ભૂગાય ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો આમ જો.
નો મોડું થાય.
આમ જો વરસાદ રહી ગયો ને હાલો ગાય ગાય નીકળી, નકર આવું ટપટપિયું ચાલુ રહે તો આપણે ક્યાં પૂછ્યું કા? સાચી વાત ને? હા એમ હાલો હાલો નીકળી હાલો ગાય. મિત્રો, સાટા હે ને રહી ગયા હે ને એટલે ગાય ગાય નીકળી હાલો હવે. ફાઇનલી મિત્રો, ગળથર ગામમાં નીકળી જાય ને વરસાદ આવ્યો પછી એના વાતાવરણ નેક્સ્ટ લેવલ થઈ જાય, બધી સાઈડ લીલું લીલું ભાઈ સાહેબ ને ટ્રાવેલિંગ કરવું કોને ગોઠે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી મિત્રો, બગદાણા આવી ગયું છે. બગદાણા આપણે લેતા ને, કેમ કે જો ઓલરેડી ઘણું મોડું થઈ ગયું અને ના જવું ને આપણે એને આટા બાટા મારજો તો હાન તો પડવાની છે, એ તો નક્કી જ છે. તો પણ આપણે અહીંયા કલાક કાઢ્યો એટલે ટાઈમ ઘટશે, એટલે બગદાણા લેતા નથી. મિત્રો, આમ ફરી ફરીને જવું એની કરતા શોર્ટકટ કાપી નાખી સારું ને શોર્ટકટમાં હલવાવી નહીં તો સારું, કેમ કે આમ જો મિત્રો, કેવું કેટલું પાણી છે. અને ભાઈ સાહેબ, હવે આશી આના કહેવાય હાશી ઓફરોડિંગ.
પેલા મને કીધું.
ભાઈ સાહેબ. ને મિત્રો, અમે ભૂલ કરી એવી તમે ભૂલ કરતા નહીં. શોર્ટકટમાં ભાઈ કેવી નળ મળી જો કેમ જવું પડે. ફાઇનલી મિત્રો, સડક ઉપર ચડી જાય ને ભાઈ ઓફરોડિંગ કરી કઈ નેક્સ્ટ લેવલ. ફાઇનલી મિત્રો, જંગલની અંદર એન્ટર કરી જાય ને મંદિર અહીંથી કંઈક 7-8 કિલોમીટર દૂર હશે ને ભાઈ વાતાવરણ કેવું નેક્સ્ટ લેવલ છે.
થોડા કેટા બે ફિક્સ કરો ભાઈ.
અને ફાઇનલી મિત્રો, અહીંથી થોડુંક જ મંદિર આગું છે ને ભાઈ, અહીંયા કઈ નજારો હે ભાઈ. તમે જો આવો ને તો ચોમાસામાં આવજો, કેમ કે અમારી રિયલ લાઈફનું તમને ફિલિંગ કરાવું ભાઈ, આમ નેક્સ્ટ લેવલ કાંઈ ન ઘટે. જો મંદિર જો થોડુંક જ આગું જો મિત્રો, વાં હે મંદિર ત્યાં કઈ. મિત્રો, એટલામાં હે ને મોરે બોલે હે ને ઓલા પણ જો ગાડર ચડે જો કેમ પણ. મિત્રો, 4 વાગી ગયા છે તો હવે મોડું બોડું કરવું ને નીકળી ને હાલો હવે ના ડુંગરા બુંગરો ચડી હવે કંઈક. ચલો હાલો કાંઈક તો બાકી ગાડીઓ આવે. મિત્રો, ફાઇનલી માતાજીનો ડુંગર અહીં દેખાવા મળ્યો તો હાલો હવે ગાયકા થોડીક ગાડી ખેંચી લઈ. ને મિત્રો, આપણે ડુંગરો છે ને ચડવાનું ને આવ્યા ડાયરેક્ટ છે ને આપણે ગાડી ચડાવવાની છે. જો અમે ઊભા છીએ, જો અહીંયા એક ગાડી આવી ગઈ, આવી ગયા, આવે છે. જો મિત્રો, ઘરે જરીકે મોડું કર્યા વિના જઈ છે ને રિવર છે ને એટલે ટ્રાફિક છે. જો ફાઇનલી મિત્રો, અહીં ડુંગરો ચડવાનું આપણું ટ્રેવલ થઈ ગયું છે ચાલુ. ને ભાઈ સાહેબ, ગાડી કાંધવાની છે ને ગાડી ફૂલ ગરમ થાય. મિત્રો, તમે કદમગીરી આવો તો ગાડીઓ ચડાવો તો પહેલામાં જ ચડાવજો, કેમ કે બીજામાં ને દબાવવા મળે સબસ્ક્રાઈબર. મિત્રો, અહીંયા હે ને ફૂલ જામ થઈ ગયો જો કેમ પણ જો બધી સાઈડથી બધું હલવાનું. મિત્રો, કેમ પણ એ ના ને મેં કોની એલા વધારે ઓલું થાય. આમ જો મિત્રો, કેમ પણ એલા એલા. મિત્રો, આપણી એક ગાડી તો નીકળી ગઈ ને એક ગાડી હલવાજી જોઈએ જી નીકળે છે. આમ જો કેમ પણ જામ કેમ થઈ ગયું જો ખાલી તમે. આમ ઠેઠ જામ છે તો ટુ વ્હીલ પડી જાય ઓલા પણ ઓલા પણ. મિત્રો, આપણે તો મંદિર રોડ જઈ, અહીંયા તો ફૂલ ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. મિત્રો, આડા દિવસે તો એટલું બધું ટ્રાફિક ન હોય, પણ આજ પાછો રવિવાર છે એટલે બહુ ટ્રાફિક છે. અમે તો બે ટુ વ્હીલને ઉપર જવા દીધી, કેમ કે ટ્રાફિક હતું એટલે અમે તો ધીરે ધીરે ઉપર ચડવા મળ્યા હતા. મિત્રો, આપણે બીજા બ્લોગર મળી ગયા છે ફાઇનલી, બ્લોગિંગ કરા. તો મંદિર છે ને થોડુંક આઘું હોય ને તો આપણે જો અડધા થયા ને ગાડી ચડાવવાની, પણ આપણે ગાડી એટલો બધો સાહસ નહીં કરતા. અને ફાઇનલી મિત્રો પહોંચી ગઈ મંદિરે. તો હાલો દર્શન કરાવીને દર્શન કરી. બાકી જો અહીંયા કઈ પવન આવે નેક્સ્ટ લેવલ. જો મિત્રો, ટુ વ્હીલ લઈને આવ્યા ને એટલે પેલા તો હે ને પગ ધોવા પડશે, કેમ કે જે ટુ વ્હીલ હાલે એટલે કાદુ તો ઉડવાનો હોય, સાટા ઉડવાના હોય. બાકી તો અહીંયા મેમરી ફૂલ થઈ ગઈ, મેમરી ફૂલ થઈ ગઈ.
મેમરી ફૂલ.
એટલે તો આપણે 256 જીબી લીધો એટલે કઈ વાંધો ના, આપણે તમે તારે ગમે એટલા વિડીયો ઉતારવાની કઈ ટેન્શન છે. બાકી તો અહીંયા પગ ધોવે કેમ? ઓય ઓય, કેવો એક્સપિરિયન્સ પેલા હું કેવો ઓલું કેવો અનુભવ કેવો રહો?
કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? કેવું ટ્રાફિક ટ્રાફિક મિત્રો, નેક્સ્ટ લેવલ ટ્રાફિક ગયું કઈ. દર્શન બર્શન થઈ ગયા ને ભાઈ, અહીંયા કઈ વાતાવરણ વ્યૂ નેક્સ્ટ લેવલ આવે ને. બાકી જો ચા મિત્રો, આપણે તો ટુ વ્હીલર ઉપર ગાડીઓ ચડાવીને, જે ગાડીઓ લઈને ન આવવું હોય બગીચા ચડવા હોય જૂના આપણે બગીચા લઈ હાલો તમને બતાવું બગીચા કઈ રીતના છે. અને અહીંયા મંદિરનું જે કામકાજ ચાલુ જ છે. અહીંયા આપણે ગુફામાં જે મિત્રો ગુફામાં દર્શન કરતા આવી. ગુફામાં જોવો તમે ખાલી ભાઈ નેક્સ્ટ લેવલ કાંઈ ન ઘટે. મિત્રો, દર્શન બર્શન કરી લીધા, જવું ને બગીચા. હાલો ફોટા બોટા પડી હાલો. મિત્રો, આ બાજુ આવ્યો ને ભાઈ લોકેશન હે કઈ અહીંયા નેક્સ્ટ લેવલ તમે જોવો ખાલી.
એટલે અહીંયા કઠોડા ફિટિંગ કરવા કોણ આવ્યું?
કેમ એ આમ કેવી મોજ આવી?
કાંઈ ઘટે જ નહીં, એકદમ મોજ આવી ગઈ.
તમને?
જોરદાર, કાંઈ ન ઘટે.
મનીષ કાકા આમ કહો તો કરી, આમ મોજ કેવી આવી, આમ અનુભવ કેવો રહ્યો?
પાછો નાખશે બીજું કઈ, મારા બાપા જોવે તો પાછા આવાય.
હું વાંધો પણ બ્લોગિંગ છે આપણે, આમ શરમ નહીં રાખવાની.
શરમ નહીં રાખવાની.
જો મિત્રો, હું એટલું ટ્રાફિક હતું ને તો હું કેમ વિડીયો બનાવતો ખબર છે ને? આ હું વિડીયો નહોતો બનાવતો, આમ કહેતો હતો બોલજો બોલજો, એલા ભાઈ મને ન લેતો, એલા ભાઈ મને ન લેતો, બહુ શરમ આવતી હતી. શરમ આવવાનું ન હોય, બ્લોગર બની પછી શરમ આવવાનું ન હોય. મિત્રો, આ બાજુ તો આવ્યા નહીં, આમ જો કઈ ઘટે. બોલો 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 બોલો.
ભૂલાઈ જાય પછી કેમેરો આમને આવી જાય ખાલી.
હા મિત્રો, જેમ હેઠે ઉતરીને આમ ભાઈ આમ કઈ આમ ઉપર જવાનું મન થતું જ નહીં યાર. એટલે આપણે ખોટા ગાડીઓ લઈને આવ્યા. આમ સીડા હોય તો મજા આવે, તો
એ તો હું કહું છું યાર, હું વિડીયો બનાવી લઉં.
સીડા હોય તો જોરદાર મજા આવે. મિત્રો જો મિત્રો, અહીં ગામ દેખાય જો તમને. ભાઈ તમ તારે S24 અલ્ટ્રાનો ભાઈ છે હો, જો કેમ પણ કાં છે લા? હા, હું કો એ હું કો એલા ફોટા પાડવા કઈ રીતે ફોટા પાડવા? હા હા, હાલો રેડી. હાલો, આપણી પાસે ભાઈ ફોન એવો છે એટલે કેમેરા ફોટા તો પડવાના જ છે. ઢીગલો ફોટાનો કરી નાખો. ને મિત્રો કદાચ જો તમે જુનાગઢ ચોમાસામાં જાવ ને તો જૂના ચોમાસામાં મારો જો તમે મારા જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર છે ચોમાસામાં છે ને ભાઈ જુનાગઢ જે થાય ને ભાઈ ક્યાં નેક્સ્ટ લેવલ. ત્યાં તમારી પાસે ફોન એટલો બધો સારો નહોતો, પણ હવે ફોન સારો આવી ગયો એટલે આપણે જુનાગઢ જવાનું છે. આ સાતમો મહિનો હાલે, સાતમા મહિનામાં જવાનું છે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ગાયકા કરી નાખો. હાલો ગાયકા વાટ ન જોતા હોય. આમ જો બાકી ઘટે કઈ?
હવે ફોટો પાડી લેવાનો.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે.
કાંઈ ન ઘટે. વ્યૂ નેક્સ્ટ લેવલ વ્યૂ ભાઈ. હા હા મિત્રો, ઓલાનો ફોન આવ્યો ને કેટલા 20 જેટલા ફોન આવી ગયા છે એલા ઓલાના વી. હા એલા એટલે મિત્રો ફોટા પાડવાનું એ કઈ આમ મન ભરાતું જ નહોતું ને ફોટા પાડી પાડીને ખોતીડા પાડી દીધા.
એક ફોટો ફોટો પાડ, ફોટો પાડ, ફોટો ફોટો.
જો જો
આમ તો હું શરૂ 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 લાગે હું ફોટો હું એ અપીડા તું ઉયો ના ખાઈમાં ફોટો પાડજો કે
હા હાલો હાલો હાલો, હા ફોટો છે. ફાઇનલી મિત્રો મંદિરની ઉપર આવી ગયા છે. હવે ધીરે ધીરે ઉતરી જાય ગાડી બાજુ.
કાંઈ વાંધો નહીં, ઓલાની દુકાન છે કે આની છે એમ કઈ ના ખબર. આકાશ વધી જાય હો પછી.
હું કાકા કહો જો ફોન આવ્યો કોકનો ઉપર. ને મિત્રો હવે ઉતરવી ને બહુ આકડી પડશે, કેમ કે છે ને ખાટા આવી ગયેલા છે એટલે છે ને રોડ ભીનો થઈ ગયો એટલે છે ને સ્લીપ થવાના બહુ ચાન્સીસ રહે. કેમ
એ ઓલા ના દે પેલા એક મનીષ ને નકર ઈ ભાવ હું તો નહીં આવે ઠેકડો માર.
એની ગાડી બે બે બ્રેક રાખજો, બે બ્રેક ફૂલ ફૂલ. હાલો હવે આપણે નીકળી ધીરે ધીરે.
ઇન્ડિકેટર તૂટું છે.
તૂટી ગયો ઇન્ડિકેટર? હા તૂટી ગયો. એસી નો ફોન.
હવે મોટામાં વિડીયો બનાવવાનો છે એક નંબર હેઠે થોડા ગાલી જાય પછી
હા હજી ફોટાથી ધરાણા ને તમે?
ફોટા તો હજી કાંઈ ઘટે નહીં. આ કેટલા વાગ્યા?
હા 5:30 માથે છે મિત્રો.
ઓ
હવે જો ધીરે ધીરે ઉતરી. બાકી જો વળતી ખેરે તો મિત્રો એટલું ટ્રાફિક હતું ને એની વાત જવા જો. કા એલા જાતી ખેરે વળતી ફેરે હું જો આ ખબરેલું છે કે હા ઓલા વરસાદનું આ
હા એ ઓલા વર્ષનું છે. એટલે પણ ઓલા વર્ષનું અડધું છે, અડધું આ.
હમણાંનું જ છે ખબરેલું ને તાજું જ છે બધું.
હે કાં હું આ સાફ કરી નાખે પાછું.
હા લે આમ જોવો નહીં પણ અહીંયા જો, ના ના અહીંયા જો કાંઈ વાંધો નહીં મિત્રો. હાલો એટેજીને હવે મળી. તો જો મિત્રો હજી છે ને પાછું હજી અહીંયા છે ને ટ્રાફિક ખૂટ્યું છે નહીં, તો બાકી જેમ જેમ મોટરું જાય ને એમ હજી હલવાય.
એ
કેમ લાગે?
લાગે તો એવું.
ઓહો હજી ટ્રાફિક છે, હજી ટ્રાફિક છે. તો જામો પડી ગયો ભાઈ, જામો. કેમ પણ જો હજી ટ્રાફિક છે મિત્રો ફૂલ. આપણે ગાડી નીકળી જાય ને મિત્રો. આમ જો આપણે હે ને ટ્રાફિક તો ક્રોસ કરીને આવ્યા ને ધમાકાના ફોટો પાડવો છે. વાહ આમ જો અહીંયા ફોટો પાડો લે હોય એ તો કઈક હાલો ફોટો પાડ દો એટલે કામ પતે. હા હવે નીકળી ગયા છીએ ને આપણો પ્લાન છે બગદાણા જવાનો, એટલે વિડીયો એન્ડ સુધી નહીં. હવે છે ને બીજો આપણે આનો છે ને અલગ વિડીયો બનાવી નાખી, કેમ કે વિડીયો એને વધી ગયો છે એટલે આપણે બીજા વિડીયો માં મળશું. જય શ્રી રામ એન્ડ બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.